માનવ જીવનમાં વિચારોનું સ્થાન સૌથી ઊંચું છે. આપણે જેમ વિચારીએ છીએ તેમ જ આપણે બનીએ છીએ. આપણા શબ્દો, અમારા નિર્ણયો અને આખરે આપણું જીવન પણ આપણે વિચારોની જ પડછાયામાં રચાય છે. વિચાર એ ઊર્જા છે, એક એવી અદૃશ્ય શક્તિ જે આપણા રોજિંદા જીવનને દિશા આપે છે. જો વિચારો સ્પષ્ટ હોય તો જીવનમાં સરળતા, શાંતિ અને પ્રગતિ મળે છે. પરંતુ જો વિચારો ગૂંચવાયેલા અને અનિયંત્રિત હોય તો જીવન તણાવ, ગેરસમજ અને નિષ્ફળતાથી ભરાઈ જાય છે. ડોરિયન યેટ્સનું પુસ્તક Think Straight એ આ જ બાબત પર પ્રકાશ પાડે છે કે કેવી રીતે આપણે આપણા વિચારોને નિયંત્રિત કરીને તેમને સ્પષ્ટ બનાવી શકીએ. માનવીનું મન રોજ હજારો વિચારો પેદા કરે છે. વૈજ્ઞાનિકો કહે છે કે સરેરાશ માણસના મનમાં રોજ સાઠ હજારથી વધુ વિચારો આવે છે. પરંતુ આશ્ચર્યની વાત એ છે કે તેમાંના લગભગ નેવું ટકા વિચારો રોજના ફરી આવતા જ હોય છે. એટલે કે માણસનું મોટા ભાગનું મન એક જ ચક્રમાં ફસાઈ રહે છે. ક્યારેક ભૂતકાળની ભૂલો, ક્યારેક ભવિષ્યની ચિંતા અને ક્યારેક બીજાઓ વિશેના વિચારો. આ સતત ચક્ર આપણને થકાવી નાખે છે અને જીવનમાં પ્રગતિ કરવા દેતું નથી. જો આપણે આ ચક્રમાંથી બહાર આવીને થોડા પસંદગીના વિચારો પર ધ્યાન કેન્દ્રિત કરી શકીએ તો આપણું મન શાંત પણ રહે અને આપણે લક્ષ્ય તરફ ઝડપથી આગળ પણ વધી શકીએ. લેખક કહે છે કે સૌથી પહેલું પગલું છે મનમાંથી ગંદકી દૂર કરવી. જેમ ઘરમાં બિનજરૂરી વસ્તુઓ ભેગી થઈ જાય તો જગ્યા ઓછી પડી જાય છે અને આપણે જે જોઈએ છે તે મળતું નથી, એ જ રીતે મનમાં બિનજરૂરી વિચારો ભરેલા રહે તો સાચા વિચારોને સ્થાન મળતું નથી. કોઈ વાત પર વારંવાર ચિંતા કરવી, બીજાના શબ્દોને વારંવાર મનમાં દોહરાવવા અથવા એવા મુદ્દા પર વિચારતા રહેવું જે આપણા નિયંત્રણની બહાર છે, આ બધું મનની ગંદકી છે. આને દૂર કરવા માટે રોજ થોડો સમય કાઢીને પોતાના વિચારોને લખવાની ટેવ પાડવી જોઈએ. જે વિચારો જરૂરી નથી તેમને મનમાંથી કાઢી નાખવા જોઈએ. આપણે ઘણીવાર એવા કામોમાં સમય બગાડીએ છીએ જે આપણને લાંબા ગાળે કોઈ ફાયદો નથી આપતા. કલાકો સુધી સોશિયલ મીડિયામાં સ્ક્રોલ કરવું, ટીવી સામે બેસી રહેવું અથવા એવા લોકો સાથે સમય પસાર કરવો જે આપણા જીવનમાં કોઈ મૂલ્ય ઉમેરતા નથી. આ બધું આપણું ધ્યાન ખાઈ જાય છે. વિચારને સ્પષ્ટ બનાવવા માટે જરૂરી છે કે આપણે જીવનમાંથી અનાવશ્યક વસ્તુઓ દૂર કરીએ. જ્યારે જીવન સરળ બને છે ત્યારે વિચારધારા પણ સરળ બને છે. એક મોટો પડકાર એ છે કે માણસને શું ખરેખર મહત્વનું છે તે સમજાતું નથી. ઘણીવાર આપણે નાના નાના ઝઘડા, ઈર્ષ્યા, સરખામણી અને બીજાની ટીકા ટિપ્પણીમાં ઊર્જા ગુમાવી દેતા હોઈએ છીએ, જ્યારે મોટા અને મહત્વના મુદ્દાઓ જેમ કે સ્વાસ્થ્ય, સંબંધો અને કારકિર્દી અવગણાઈ જાય છે. લેખક સૂચવે છે કે આપણને જીવનમાં ત્રણ સૌથી મહત્વના ક્ષેત્રો પસંદ કરવા જોઈએ અને બાકીમાં પર ઓછું ધ્યાન આપવું જોઈએ. આ રીતે આપણે પોતાના મગજની મર્યાદિત ઉર્જાનો યોગ્ય ઉપયોગ કરી શકીએ.
વિચાર સ્પષ્ટ બનાવવામાં એક અગત્યની કળા છે સાચા પ્રશ્નો પૂછવાની. મોટાભાગના લોકો ખોટા પ્રશ્નો પૂછે છે, જેમ કે મારા સાથે હંમેશા આવું જ કેમ થાય છે? લોકો મને કેમ સમજ નથી? આવા પ્રશ્નોનો જવાબ ક્યારે સંતોષકારક નથી મળતો. પરંતુ જો આપણે સાચા પ્રશ્નો પૂછીએ, જેમ કે આ પરિસ્થિતિમાંથી હું શું શીખી શકું? આ નિર્ણય મને લાંબા ગાળે ક્યાં લઈ જશે? આ કામ ખરેખર જરૂરી છે કે ફક્ત દેખાવ માટે છે? તો વિચારોમાં સ્પષ્ટતા આવી જાય છે અને ઉકેલ સરળ બની જાય છે. લેખક કહે છે કે ઘણીવાર આપણને અટકાવતું સૌથી મોટું અવરોધ છે નકારાત્મક વિચાર. હું કરી શકતો નથી, હું કાબેલ નથી, મારી પાસે પૂરતા સાધનો નથી, લોકો મને સપોર્ટ નથી કરતા. આ બધું એક જાતની ખોટી માન્યતા છે. જો આપણે આ માન્યતાઓને સત્ય માનીએ તો એ હકીકત બની જાય છે. પરંતુ જો આપણે વિચારો બદલીએ તો પરિસ્થિતિ પણ બદલાઈ શકે છે. હું કરી શકતો નથીને બદલે હું શીખીશ, મારી પાસે સાધનો નથીને બદલે હું જે છે તેની શરૂઆત કરીશ. આ નાની બદલી પણ મોટો ફરક પાડી શકે છે. જિંદગીમાં શાંતિ મેળવવા માટે વર્તમાન ક્ષણમાં જીવવું સૌથી જરૂરી છે. ઘણા લોકો સતત ભૂતકાળના પસ્તાવામાં અથવા ભવિષ્યની ચિંતા કરતા રહે છે, પરંતુ હકીકતમાં ભૂતકાળ બદલાઈ શકતો નથી અને ભવિષ્ય હજુ આવ્યું નથી. આપણી પાસે ફક્ત વર્તમાન છે. જો આપણે આ ક્ષણને પૂરેપૂરી રીતે જીવી શકીએ તો વિચાર વધુ સ્પષ્ટ બને છે. વર્તમાનમાં જીવવાની ટેવ પાડવા માટે ધ્યાન, પ્રાણાયામ, જર્નલિંગ અને નાની બાબતોમાં આનંદ માણવાની ટેવ રાખવી જરૂરી છે. સ્પષ્ટ વિચાર માણસને સારા નિર્ણયો લેવામાં મદદ કરે છે. ઘણા લોકો નાના નિર્ણય પર પણ કલાકો વિચારે છે અને મોટા નિર્ણય ટાળતા રહે છે, પરંતુ હકીકતમાં નિર્ણય ન લેવું પણ એક પ્રકારનો નિર્ણય જ છે અને ઘણીવાર એ ખોટું સાબિત થાય છે. નાના નિર્ણય તરત લેતા શીખો અને મોટા નિર્ણય માટે ફક્ત થોડા સમયનો વિચાર કરો, પછી અંદરના અવાજને અનુસરો. મન જેટલું સ્પષ્ટ હશે, નિર્ણય એટલો જ સાચો પડશે. વિચાર સ્પષ્ટ બનવાથી માણસમાં આત્મવિશ્વાસ આવે છે. જ્યારે આપણને ખબર હોય કે હું શા માટે આ કરી રહ્યો છું, ત્યારે બીજાની ટીકા કે અવરોધ આપણને હચમવાવી શકતા નથી. આત્મવિશ્વાસ એ જ સફળતાની ચાવી છે. બીજાના અભિપ્રાય કરતાં પોતાના વિચાર પર વધારે વિશ્વાસ રાખવો જોઈએ, કારણ કે આખરે આપણું જીવન આપણું જ છે. વિચારને સકારાત્મક રાખવામાં એક સરળ પરંતુ અસરકારક સાધન છે આભાર માનવાની ટેવ. જ્યારે આપણે રોજિંદા જીવનની નાની બાબતો માટે આભારી રહીએ છીએ, ત્યારે મન ખુશ રહે છે અને નકારાત્મક વિચાર દૂર થાય છે. દરરોજ સૂતા પહેલાં ત્રણ બાબતો લખો જેના માટે તમે આભારી છો. આ નાની ટેવ પણ મનને હળવું બનાવે છે અને વિચારધારા સ્વચ્છ રાખે છે. જેટલી જિંદગી સરળ, વિચાર પણ એટલો જ સ્પષ્ટ. જો જીવનમાં જટિલતા વધે, ઘણી વસ્તુઓ, વધારે લક્ષ્યો, બિનજરૂરી કામ, તો મનમાં ગૂંચવણ વધે છે. પરંતુ જો જીવનમાં સરળતા હોય, ઓછા પરંતુ મહત્વના લક્ષ્યો, તો મન શાંતિ અનુભવે છે. થિંક સ્ટ્રેટનો આખરી મેસેજ એ છે કે સરળ વિચારવું જ એ જ શ્રેષ્ઠ રીતે વિચારવું છે.
જીવનમાં સ્પષ્ટ વિચારધારા વિકસાવવા માટે લેખક વારંવાર એક જ વાત પર ભાર મૂકે છે કે આપણા વિચારોને આપણે જ નિયંત્રિત કરવા પડશે, નહીં તો વિચારો આપણને કાબૂમાં લઈ લેશે. મોટાભાગના લોકો પોતાના મનમાં આવતા વિચારોને સાચા ગણે છે, પરંતુ હકીકતમાં દરેક વિચાર સાચો નથી હોતો. મનમાં આવતા વિચારો ઘણીવાર જૂની માન્યતાઓ, સમાજના પ્રભાવ, ડર, ઈર્ષ્યા અને અસુરક્ષા પરથી બને છે. જો આપણે દરેક વિચારને પરખ્યા વગર સાચું માનીએ તો જીવનમાં ખોટા નિર્ણય લેવાય છે. વિચાર પર કાબૂ મેળવવાનો પહેલો રસ્તો છે જાગૃત અવલોકન, એટલે કે જ્યારે મનમાં કોઈ વિચાર આવે ત્યારે તરત જ તે વિચારની પાછળ દોડી જવાનું ટાળવું જોઈએ. બદલે એને અવલોકિત કરવો જોઈએ કે આ વિચાર મને મદદ કરશે કે નુકસાન કરશે? આ વિચાર ખરેખર સત્ય છે કે ફક્ત એક કલ્પના છે? આવા પ્રશ્નો પૂછવાથી મન ધીમે ધીમે ફિલ્ટર કરવાનું શીખી જાય છે. જે વિચાર ઉપયોગી હોય એને સ્વીકારો અને જે વિચાર નુકસાનકારક હોય એને છોડો. આપણા વિચારોમાં સ્પષ્ટતા લાવવા માટે લેખક એક મહત્વપૂર્ણ રીત જણાવે છે, લખવાની ટેવ. જ્યારે આપણે વિચારોને કાગળ પર ઉતારીએ છીએ ત્યારે મનમાંથી ભાર ઉતરી જાય છે. વિચારો કાગળ પર લખાયેલા હોય ત્યારે આપણને સ્પષ્ટ દેખાય છે કે કયા વિચાર વાસ્તવિક છે અને કયા ફક્ત કલ્પના છે. લેખક કહે છે કે રોજના દસ મિનિટ લખવાની ટેવ રાખો, એ જીવનમાં આશ્ચર્યજનક પરિવર્તન લાવી શકે છે. જીવનમાં સફળતા મેળવવા માટે જરૂરી છે કે આપણે બાહ્ય અવાજ ઓછો સાંભળીએ અને આંતરિક અવાજ વધુ સાંભળીએ. સમાજ, મીડિયા, પરિવાર કે મિત્રોના અનેક અભિપ્રાયો હોય છે જે આપણા મનમાં શંકા પેદા કરે છે. જો આપણે દરેક અવાજને મહત્વ આપીએ તો આપણું પોતાનો અવાજ દબાઈ જાય છે. સ્પષ્ટ વિચાર માટે જરૂરી છે કે આપણે પોતાના દિલનો અવાજ ઓળખી શકીએ અને એને અનુસરીએ. બહારની દુનિયા ગૂંચવણભરી છે, પરંતુ આપણું મન અંદરથી સાચી દિશા બતાવે છે. શરત એટલી કે આપણે એને સાંભળવાની ટેવ પાડવી જોઈએ. લેખક સમજાવે છે કે ઘણીવાર આપણે જીવનમાં એવા મુદ્દાઓ પર વધારે ધ્યાન આપીએ છીએ જે આપણા નિયંત્રણની બહાર છે. હવામાન કેવું રહેશે, લોકો આપણા વિશે શું વિચારે છે, સમાજ આપણા નિર્ણયને કેવી રીતે જુએ છે, આ બધું આપણા હાથમાં નથી. જો આપણે સતત આવા મુદ્દાઓમાં ઊર્જા બગાડીએ તો આપણું મન થાકી જાય છે. તેના બદલે જે મુદ્દાઓ આપણા નિયંત્રણમાં છે, જેમ કે આપણું વર્તન, આપણી મહેનત, આપણી પસંદગી, એમાં ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ ટેવથી વિચારસરણી વધારે મજબૂત અને સ્પષ્ટ બને છે. એક રસપ્રદ બાબત એ છે કે વિચારોની સ્પષ્ટતા માટે આપણું પર્યાવરણ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો આપણે ગંદા, અવ્યવસ્થિત અને શોરગુલ ભર્યા વાતાવરણમાં રહીએ તો મન પણ અસ્વચ્છ અને ગૂંચવાયેલું રહે છે. પરંતુ જો આપણે સ્વચ્છ અને શાંત વાતાવરણ બનાવીએ તો મનમાં પણ શાંતિ આવે છે. તેથી લેખક કહે છે કે તમારો રૂમ, તમારું કાર્યસ્થળ અને તમારું આસપાસનું વાતાવરણ સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. આ નાની ટેવ મનમાં સ્પષ્ટતા લાવવા માટે બહુ મોટું યોગદાન આપે છે.
વિચારની સ્પષ્ટતા એ છે કે આપણે જે કરીએ છીએ તેના પાછળનો શા માટે, વાય જાણીએ. જ્યાં સુધી આપણા કામ પાછળ મજબૂત કારણ નથી, ત્યાં સુધી એ કામમાં ઊર્જા ટકી શકતી નથી. ઉદાહરણ તરીકે, જો કોઈ ફક્ત પૈસા માટે કામ કરે છે, તો થોડા સમય પછી એને થાક લાગી જશે. પરંતુ જો એ જાણે છે કે હું આ કામ લોકોના જીવનમાં મૂલ્ય ઉમેરવા માટે કરી રહ્યો છું અથવા હું મારા સપનાઓ પૂરા કરવા માટે આ કરી રહ્યો છું, તો એ ઊર્જા લાંબો સમય ટકી રહે છે. સ્પષ્ટ વિચાર આપણને એ પણ શીખવે છે કે જીવનમાં શું ન કરવું એ જાણવું પણ એટલું જ અગત્યનું છે જેટલું શું કરવું એ જાણવું. ઘણીવાર લોકો હા બોલીને પોતે ફસાઈ જાય છે. બીજાના દબાણમાં આવીને અનાવશ્યક કામ લેવી, દરેકને ખુશ કરવાનો પ્રયત્ન કરવો, આ બધું આપણા મનને થકાવી નાખે છે. લેખક કહે છે કે ના કહેવાની કળા શીખો. જો કોઈ કામ તમારા લક્ષ્યમાં યોગદાન નથી આપતું, તો સ્પષ્ટપણે ના કહો. આ રીતે તમારા વિચાર વધુ ફોકસ્ડ રહેશે. વિચારની સ્પષ્ટતા મેળવવા માટે આપણને પોતાના શરીરનું પણ ધ્યાન રાખવું પડે છે. જો શરીર થાકેલું હોય, અયોગ્ય આહાર લીધેલો હોય અથવા ઊંઘ અધૂરી હોય, તો વિચાર સ્પષ્ટ રહી શકતો નથી. સ્વસ્થ શરીર જ સ્વસ્થ મન પેદા કરે છે. યોગ્ય ઊંઘ, સારો આહાર અને નિયમિત કસરત, આ બધું મનને સ્પષ્ટ રાખવામાં મદદ કરે છે. એક બીજી અગત્યની બાબત છે સરખામણી છોડવી. સમાજમાં આપણે સતત બીજાઓ સાથે પોતાને તોલીએ છીએ. બીજાના પૈસા, સ્થાન, સફળતા અને દેખાવને જોઈને આપણે અસંતુષ્ટ થઈએ છીએ. પરંતુ આ સરખામણી આપણા વિચારોને ઝેરી બનાવી દે છે. લેખક કહે છે કે સાચી સ્પષ્ટતા ત્યારે આવે છે જ્યારે આપણે ફક્ત પોતાની જાતને જ માપીએ. હું ગઈકાલ કરતાં આજે થોડું સારું છું કે નહીં, એ જ સાચો માપદંડ છે. આભાર માનવાની ટેવ વિશે લેખક વધુ ઊંડાણપૂર્વક કહે છે કે આભાર એ એક એવો ચશ્મા છે જેનાથી આપણે દુનિયાને નવી નજરથી જોઈ શકીએ છીએ. જો આપણે આભાર માનીએ તો મન આપોઆપ સકારાત્મક વિચારો તરફ આકર્ષાય છે. આભાર આપણને શીખવે છે કે જે નથી તેના પર નહીં, પરંતુ જે છે તેના પર ધ્યાન આપો. જ્યારે આપણે જે છે એમાં સંતોષ અનુભવે છે, ત્યારે વિચારો વધુ સરળ અને સ્પષ્ટ બની જાય છે. લેખક કહે છે કે ઘણીવાર જીવનમાં આપણને સમસ્યા નથી, પરંતુ સમસ્યા વિશેની આપણી દ્રષ્ટિ જ અસલી સમસ્યા છે. ઉદાહરણ તરીકે, જો કોઈ અવરોધ આવે તો ઘણા લોકો એની નિષ્ફળતા ગણે છે. પરંતુ જો એ જ અવરોધને એક પાઠ કે તરીકે જોવામાં આવે તો વિચાર સકારાત્મક બની જાય છે. એ જ અવરોધ આપણને વધુ મજબૂત બનાવી શકે છે. એટલે કે પરિસ્થિતિ નહીં, પરંતુ આપણા વિચાર પરિસ્થિતિને કેવી રીતે જુએ છે એ આપણું જીવન નક્કી કરે છે. વિચારની સ્પષ્ટતા મેળવવામાં સૌથી મોટું શસ્ત્ર છે સરળતા. જ્યારે જીવનમાં વધુ વિકલ્પો, વધુ લક્ષ્યો અને વધુ ઈચ્છાઓ હોય, ત્યારે મન ગૂંચવાય છે. પરંતુ જ્યારે આપણે થોડા મુખ્ય લક્ષ્યો પસંદ કરીએ અને બાકીને અવગણીએ, તો મનને સ્પષ્ટ દિશા મળે છે. સરળ જીવન એ જ સાચો આનંદ છે.
માનવ જીવનમાં સૌથી મોટું યુદ્ધ બહાર નથી, પરંતુ અંદર ચાલે છે. આપણે જે રીતે વિચારી રહ્યા છીએ એ જ રીતે આપણું વિશ્વ બની રહ્યું છે. બહારની પરિસ્થિતિઓ હંમેશા આપણા કાબૂમાં નથી, પરંતુ આપણે શું વિચારું છીએ એ આપણા હાથમાં છે. જો આપણે મનને સંભાળી શકીએ તો કઠિન પરિસ્થિતિ પણ સરળ લાગે અને જો મન બેકાબૂ હોય તો સરળ પરિસ્થિતિ પણ મુશ્કેલ લાગી શકે.
લેખક કહે છે કે આપણા વિચારો હકીકતમાં કથાઓ છે. આપણે પોતાના મનમાં એક વાર્તા બનાવીએ છીએ અને પછી એને સાચી માનવા માંડીએ છીએ. જો કોઈ વ્યક્તિ આપણાથી ઉગ્ર અવાજમાં વાત કરે તો તરત જ મન એક વાર્તા બનાવે છે કે એ મને નફરત કરે છે. પરંતુ હકીકતમાં કદાચ એ વ્યક્તિને પોતાનો જ તણાવ હશે, જેનો આપણી સાથે કોઈ સંબંધ નથી. એટલે લેખક સલાહ આપે છે કે મનમાં બનેલી દરેક વાર્તાને સત્ય ન માનવી જોઈએ. વિચાર આવે ત્યારે પૂછવું જોઈએ કે શું આ ખરેખર હકીકત છે કે ફક્ત મારા મનની રચના છે? વિચારની સ્પષ્ટતા મેળવવા માટે બીજું મહત્વનું પગલું છે પરિણામો પર નહીં, પ્રક્રિયા પર ધ્યાન આપવું. આપણે ઘણીવાર પરિણામ વિશે એટલું વિચારીએ છીએ કે પ્રક્રિયા માણવાનું ભૂલી જઈએ છીએ. ઉદાહરણ તરીકે, કોઈ વિદ્યાર્થી સતત પરીક્ષાના પરિણામ વિશે ચિંતિત રહે છે, પરંતુ અભ્યાસની પ્રક્રિયામાં મન લગાડતો નથી. પરિણામે ચિંતા વધે છે અને અભ્યાસ યોગ્ય રીતે થતો નથી. જો એ ફક્ત રોજ અભ્યાસની પ્રક્રિયા પર ધ્યાન આપે તો પરિણામ આપમેળે સારું આવશે. એટલે વિચારની સ્પષ્ટતા એ છે કે આપણે વર્તમાન ક્ષણમાં પ્રક્રિયા પર ધ્યાન કેન્દ્રિત કરીએ. લેખક એ પણ સમજાવે છે કે આપણા વિચારોમાં ઘણીવાર ડરનું પ્રભાવ વધારે હોય છે. ડર માણસને અસંખ્ય રીતે અટકાવે છે. નવો પ્રયાસ ન કરવો, લોકો શું કહેશે એની ચિંતા કરવી, નિષ્ફળતાથી ડરવું. પરંતુ લેખક કહે છે કે ડર ઘણીવાર કલ્પિત હોય છે. નેવું ટકા ડર ક્યારેય હકીકતમાં બનતા જ નથી. એ ફક્ત આપણા મનની કલ્પના છે. જો આપણે આ સત્ય સમજીએ તો ડરનો પ્રભાવ ઓછો થઈ જાય છે. હિંમત એ નથી કે ડર નથી, પરંતુ હિંમત એ છે કે ડર હોવા છતાં આગળ વધવું. સ્પષ્ટ વિચાર એ પણ શીખવે છે કે માણસે હંમેશા લાંબા ગાળે વિચારવું જોઈએ. ઘણીવાર આપણે તાત્કાલિક આનંદ કે નફામાં ફસાઈ જઈએ છીએ, પરંતુ થોડા સમયનો આનંદ ક્યારેક લાંબા ગાળાનું દુઃખ લાવી શકે છે. ઉદાહરણ તરીકે, તરત આનંદ માટે જંક ફૂડ ખાવું, પણ લાંબા ગાળે એ જ આરોગ્ય બગાડે છે. સ્પષ્ટ વિચાર એ છે કે કોઈપણ નિર્ણય લેતા પહેલાં પૂછવું કે આ નિર્ણયનો પ્રભાવ પાંચ વર્ષ પછી કેવો હશે? જો લાંબા ગાળે ફાયદો છે તો એ નિર્ણય યોગ્ય છે. વિચારની સ્પષ્ટતા મેળવવા માટે એક અગત્યની ટેવ છે શાંતિનો સમય. આજના સમયમાં લોકો સતત વ્યસ્ત રહે છે, હંમેશા ફોન, ટીવી કે લોકો વચ્ચે રહે છે. મનને ક્યારેય એકાંત મળતું નથી. પરંતુ જો દરરોજ થોડો સમય શાંતિમાં પસાર કરીએ, મોબાઈલ બંધ કરીને, એકાંતમાં બેસીને, કુદરત સાથે સમય વિતાવીને, તો મનને પોતાની સાથે જોડાવાનો મોકો મળે છે. એ સમયે આપણા સૌથી શ્રેષ્ઠ વિચારો જન્મે છે. લેખક જણાવે છે કે ઘણા લોકો પોતાના જીવનના મહત્વના નિર્ણયો બીજાના વિચારો પર આધાર રાખીને લે છે. પરંતુ બીજાઓ આપણું જીવન નથી જીવતા, તેઓ માત્ર પોતાના અનુભવ પરથી સલાહ આપે છે. જો આપણે દર વખતે બીજાના વિચારોને પ્રાધાન્ય આપીએ તો આપણી પોતાની ઓળખ ખોવાઈ જાય છે. સ્પષ્ટ વિચાર એ છે કે આપણે સલાહ સાંભળીએ, પરંતુ અંતિમ નિર્ણય પોતાનો કરીએ, કારણ કે આપણું જીવન આપણું જ છે અને તેના પરિણામો પણ આપણને જ ભોગવવાના છે. વિચારની સ્પષ્ટતા આપણને અવસર ઓળખવામાં પણ મદદ કરે છે. ઘણીવાર અવસર આપણા સામે હોય છે, પરંતુ ગૂંચવાયેલા મનને એ દેખાતું નથી. શાંત અને સ્પષ્ટ મન નાની નાની તકોને ઓળખી શકે છે અને તેનો ઉપયોગ કરી શકે છે. જીવનમાં સફળ લોકો એ નથી કે જેમને સૌથી મોટા અવસર મળ્યા, પરંતુ એ છે જેમણે નાના અવસરને ઓળખીને એને મોટું બનાવ્યું.
વિચારમાં સ્પષ્ટતા માટે આભાર માનવાની ટેવ સિવાય બીજો એક ઉત્તમ અભ્યાસ છે ક્ષમા. જો આપણે ભૂતકાળની દુઃખદ ઘટનાઓ, લોકોના દોષ કે અણબનાવ મનમાં રાખીએ તો વિચારો કડવાશથી ભરાઈ જાય છે. પરંતુ જો આપણે ક્ષમા કરવાનું શીખીએ તો મન હળવું બને છે. ક્ષમા કરવાનો અર્થ એ નથી કે આપણે એ ઘટના ભૂલી જઈએ, પરંતુ એ છે કે આપણે એને મનમાંથી છોડીને આગળ વધીએ. મન જેટલું હળવું, વિચાર એટલો સ્પષ્ટ. લેખક સમજાવે છે કે વિચારની સ્પષ્ટતા મેળવવા માટે શીખવાની ટેવ ક્યારે ન છોડવી જોઈએ. જો આપણે રોજ નવું શીખીએ, પુસ્તક વાંચીને, નવા લોકો સાથે વાતચીત કરીને, અનુભવોથી શીખીને, તો મન ખુલ્લું રહે છે. ખુલ્લું મન હંમેશા સ્પષ્ટ વિચારે છે, જ્યારે બંધ મન પૂર્વગ્રહો અને માન્યતાઓમાં ફસાઈ જાય છે. વિચારમાં સ્પષ્ટતા માટે એક મોટું રહસ્ય છે ધીરજ. આજના સમયમાં લોકો તરત પરિણામ ઈચ્છે છે. જો થોડા દિવસમાં સફળતા ન મળે તો નિરાશ થઈ જાય છે, પરંતુ મોટા પરિણામો માટે સમય જોઈએ. જો વિચાર સ્પષ્ટ હોય તો આપણે ધીરજ રાખી શકીએ છીએ. સ્પષ્ટ વિચાર માણસને સમજાવે છે કે સફળતા એક મુસાફરી છે, મંજિલ નહીં. સ્પષ્ટ વિચાર એ પણ શીખવે છે કે માણસે પોતાની ઊર્જા યોગ્ય જગ્યાએ ખર્ચવી જોઈએ. ઘણા લોકો પોતાનો સમય બિનજરૂરી ઝઘડા, બિનજરૂરી ચર્ચાઓ અને નિરર્થક પ્રવૃત્તિઓમાં બગાડે છે. પરંતુ જો મન સ્પષ્ટ હોય તો આપણે સમજી શકીએ છીએ કે કયા કામ પર ઊર્જા ખર્ચવી યોગ્ય છે. આ રીતે ઊર્જા સાચી દિશામાં વપરાય છે અને જીવનમાં પ્રગતિ થાય છે. જીવનમાં આનંદ મેળવવા માટે વિચારની સ્પષ્ટતા અનિવાર્ય છે. જો મન ગૂંચવાયેલું હોય તો મોટી સફળતા મળ્યા પછી પણ માણસ અસંતુષ્ટ રહે છે. પરંતુ જો મન સ્પષ્ટ હોય તો નાની વસ્તુમાં પણ આનંદ મળે છે. સ્પષ્ટ વિચાર માણસને શીખવે છે કે આનંદ બહારની સિદ્ધિમાં નથી, પરંતુ અંદરના સંતુલનમાં છે. લેખક કહે છે કે આખરે તો વિચારની સ્પષ્ટતા એ છે કે માણસ પોતાનું જીવન પોતાની શરતો પર જીવે. જો આપણે બીજાના વિચારો, સમાજના દબાણ અને પોતાના ડરથી પ્રભાવિત થઈને જીવીએ તો જીવન ખોટી દિશામાં જાય છે. પરંતુ જો આપણે સ્પષ્ટ રીતે જાણીએ કે આપણું લક્ષ્ય શું છે, આપણા મૂલ્યો શું છે અને આપણે કઈ રીતે જીવવા માંગીએ છીએ, તો જીવન વધુ અર્થપૂર્ણ બને છે.
માનવ જીવનમાં એક સત્ય હંમેશા અડગ રહે છે. અમે જે વિચારીએ છીએ એ જ રીતે આપણું જીવન બને છે. વિચાર સકારાત્મક હશે તો જીવન સકારાત્મક બનશે. વિચાર નકારાત્મક હશે તો જીવન નકારાત્મક લાગશે. એટલે વિચાર પર નિયંત્રણ મેળવવું એ જીવન સંભાળવાનું પ્રથમ પગથિયું છે. આપણે ઘણીવાર પોતાના વિચારોની તાકાતને ઓછું આંકીએ છીએ. ઉદાહરણ તરીકે, જો દિવસની શરૂઆત મનમાં એક જ નકારાત્મક વિચારથી થાય કે આજે બધું ખરાબ થશે, તો આખો દિવસ એ વિચાર આપણા વર્તન અને અનુભવ પર અસર કરે છે. આપણે બીજા લોકો સાથે ઉગ્ર વર્તીએ છીએ, કામમાં ભૂલો કરીએ છીએ અને અંતે ખરેખર દિવસ ખરાબ થઈ જાય છે. હકીકતમાં ખરાબી પરિસ્થિતિમાં નહોતી, પરંતુ વિચારમાં હતી. એટલે લેખક વારંવાર કહે છે કે વિચારને ઓળખવો, એને પડકારવો અને એને સાચી દિશામાં વાળવો એ જ સત્ય કળા છે. વિચારની સ્પષ્ટતા મેળવવા માટે સૌથી પહેલાં શીખવું પડે છે અવલોકન, ઓબ્ઝર્વેશન.
સામાન્ય માણસ તરત જ દરેક વિચાર સાથે જોડાઈ જાય છે. જો ગુસ્સો આવે તો એમાં વહેતો થઈ જાય છે. જો ડર આવે તો એમાં ફસાઈ જાય છે. પરંતુ જો આપણે અવલોકક બની જઈએ, એટલે કે વિચાર આવે ત્યારે એને બહારથી જોવાની ટેવ પાડીએ, તો વિચારો પર કાબૂ મેળવવો સરળ બને છે. જેમ કે, હવે મને ગુસ્સાનો વિચાર આવી રહ્યો છે, પણ હું એ નથી. આ ટેવ આપણને સમજાવે છે કે આપણે આપણા વિચારો નથી, આપણે એના દર્શક છીએ. બીજું મહત્વનું તત્વ છે સરળતા. જટિલ વિચાર જીવનને મુશ્કેલ બનાવે છે, જ્યારે સરળ વિચાર જીવનને હળવું કરે છે. ઘણા લોકો પોતાના જીવનના નિર્ણયો બહુ જટિલ બનાવી દે છે. જો એ બન્યું તો જ હું ખુશ થઈશ, નહીં તો નહીં. પરંતુ જો વિચારમાં સરળતા રાખીએ, મારે ફક્ત આજનો દિવસ શ્રેષ્ઠ બનાવવો છે, તો મન શાંત અને સ્પષ્ટ રહે છે. લેખક જણાવે છે કે તુલના વિચારની સ્પષ્ટતા બગાડે છે. આપણે હંમેશા બીજાઓ સાથે પોતાની તુલના કરીએ છીએ. એના પાસે શું છે, એને શું મળ્યું છે, એ કેટલો સફળ છે. આ તુલના આપણું મન બગાડે છે અને સ્પષ્ટ વિચારને ધૂમ્રપટમાં મૂકે છે. સાચી સ્પષ્ટતા એ છે કે આપણે ફક્ત પોતાની સાથે તુલના કરીએ. હું ગઈકાલથી આજે વધુ સારું છું કે નહીં? આ દૃષ્ટિકોણથી વિચારીએ તો જીવનમાં શાંતિ આવે છે. વિચારની સ્પષ્ટતા મેળવવા માટે મહત્વની કળા છે પ્રશ્ન પૂછવા, ક્વેશ્ચનિંગ. જો કોઈ વિચાર મનમાં આવે, હું આ કામ નહીં કરી શકું, તો તરત પૂછવું જોઈએ, એવું કેમ? સાચે જ એ શક્ય નથી કે હું ફક્ત ડરું છું? આ પ્રકારના પ્રશ્નો આપણા મનની ભ્રાંતિઓને તોડે છે અને વિચારને સાચી દિશા આપે છે. સ્પષ્ટ વિચાર એ પણ શીખવે છે કે પરફેક્શન, સંપૂર્ણતાની પાછળ દોડવું ખોટું છે. ઘણા લોકો દરેક કામમાં સંપૂર્ણતા ઈચ્છે છે, પરંતુ એ શક્ય નથી. પરફેક્શનની ચિંતા આપણને કામ શરૂ કરવાથી રોકે છે અથવા કામ અધૂરું છોડી દેવા મજબૂર કરે છે. સ્પષ્ટ વિચાર કહે છે, પરફેક્શન નહીં, પ્રગતિ મહત્વની છે. જો દરરોજ થોડું આગળ વધીએ તો અંતે મોટું પરિણામ મળે છે. લેખક ખાસ ભાર આપે છે કે વિચારની સ્પષ્ટતા is equal to સ્વતંત્રતા. જ્યારે મન સ્પષ્ટ હોય ત્યારે માણસ બીજાના દબાણમાંથી મુક્ત થાય છે. સમાજ શું કહેશે એની ચિંતા ઘટે છે. લોકોની ટીકા આપણને તોડી શકતી નથી. આપણે આપણા મૂલ્યો અને લક્ષ્ય પર અડગ રહી શકીએ છીએ. આ જ સાચી સ્વતંત્રતા છે, અંદરથી મુક્ત થવાની. વિચારની સ્પષ્ટતા માટે બીજું શક્તિશાળી સાધન છે લેખન. જો મનમાં બહુ વિચારો ચાલી રહ્યા હોય તો કાગળ પર લખી નાખો. જેમ કે, હવે મને આ સમસ્યા પર ચિંતા થઈ રહી છે. જ્યારે વિચારોને કાગળ પર ઉતારી દઈએ ત્યારે મનમાંથી એનો ભાર ઉતરી જાય છે. લેખક કહે છે કે રોજ થોડા મિનિટ પોતાના વિચારો લખવાની ટેવ પાડો, એ માનસિક સ્પષ્ટતા માટે અદ્ભુત કાર્ય કરે છે. લેખક એ પણ સમજાવે છે કે નિયંત્રણ ફક્ત એ બાબતો પર રાખવું જોઈએ જે આપણા હાથમાં છે. ઘણા લોકો જીવનનો મોટો ભાગ એમાં બગાડે છે જે ક્યારેય એમના નિયંત્રણમાં નથી જ, જેમ કે હવામાન, અર્થતંત્ર, રાજકારણ. આ બાબતો પર વધારે વિચારવાથી મન ગૂંચવાઈ જાય છે. જો આપણે ફક્ત એ બાબતો પર ધ્યાન આપીએ જે આપણા હાથમાં છે, આપણા વિચારો, ક્રિયાઓ અને વલણ, તો વિચાર હંમેશા સ્પષ્ટ રહે છે.
વિચારની સ્પષ્ટતા એ પણ શીખવે છે કે અંતરની અવાજ એટલે કે ઇનર વોઇસ સાંભળવું જોઈએ. ઘણીવાર બહારના શોરમાં આપણે આપણી અંદરની અવાજ સાંભળતા નથી, પરંતુ જો શાંતિમાં બેસીએ, એકલતા માણીએ, તો અંદરથી એક અવાજ આપણને સાચી દિશા બતાવે છે. એ અવાજ આપણા માટે સૌથી વિશ્વસનીય માર્ગદર્શક છે, કેમ કે એ આપણા અંતરથી આવે છે. જીવનમાં સ્પષ્ટ વિચાર એ નથી કે ક્યારે સમસ્યા નહીં આવે. સમસ્યાઓ તો આવશે જ, પરંતુ સ્પષ્ટ વિચાર આપણને એનો સામનો શાંતિથી કરવાની શક્તિ આપે છે. જો મન ગૂંચવાયેલું હોય તો નાની સમસ્યા પણ પહાડ જેવી લાગે છે. જો મન સ્પષ્ટ હોય તો મોટી સમસ્યા પણ નદી પાર કરવી જેટલી સરળ લાગે છે. લેખક કહે છે કે વિચારની સ્પષ્ટતા અંતે આપણને આનંદ એટલે કે હેપીનેસ તરફ લઈ જાય છે. આનંદ કોઈ ભવિષ્યમાં મળવાની વસ્તુ નથી. આનંદ તો આ ક્ષણમાં જ છે, જો મન શાંત અને સ્પષ્ટ હોય. વિચાર સ્પષ્ટ થાય ત્યારે આપણે દરેક ક્ષણ માણી શકીએ છીએ. ચાની એક ચુસ્કી, મિત્ર સાથેની વાતચીત, કામમાં એક નાનો સફળ અનુભવ. જીવનના નાના આનંદો જ મોટું સુખ બનાવે છે.
વિચારની સ્પષ્ટતા એ માત્ર તત્વજ્ઞાન નથી, પરંતુ એ એક પ્રાયોગિક જીવનશૈલી છે. જે વ્યક્તિ પોતાના વિચારોને ઓળખી શકે છે, તેને સંભાળી શકે છે અને સાચી દિશામાં લઈ જઈ શકે છે, એ વ્યક્તિ જીવનમાં કોઈ પણ પરિસ્થિતિને સંતુલિત રીતે જીવી શકે છે. લેખક સમજાવે છે કે આપણા મનમાં ઘણીવાર અવિરત વિચાર પ્રવાહ ચાલતો રહે છે. આ પ્રવાહ ક્યારેય કામનો નથી, ફક્ત થાક લાવે છે. ઉદાહરણ તરીકે, આપણે કાલે શું થયું એની ચિંતા કરીએ છીએ કે આવતીકાલે શું થશે એની કલ્પના કરીએ છીએ. પરંતુ આ સતત વિચાર આપણને વર્તમાન ક્ષણથી દૂર કરે છે. વિચારની સ્પષ્ટતા એ છે કે આપણે હમણાં શું થઈ રહ્યું છે એ પર ધ્યાન કેન્દ્રિત કરીએ. હમણાં હું શું કરી રહ્યો છું? હું એને સંપૂર્ણ મનથી કરી રહ્યો છું કે નહીં? આ અભિગમ આપણને વર્તમાન ક્ષણમાં જીવતા શીખવે છે. લેખક કહે છે કે ઘણા લોકો વિચારવાની જગ્યાએ ફક્ત પ્રતિક્રિયા એટલે કે રિએક્શન આપે છે. જો કોઈ ટીકા કરે તો તરત ગુસ્સો આવી જાય છે, જો કોઈ પ્રશંસા કરે તો તરત ખુશ થઈ જાય છે. આ રીતે આપણું મન બીજાની ક્રિયાઓ પર આધારિત થઈ જાય છે. પરંતુ જો વિચાર સ્પષ્ટ હોય તો આપણે પ્રતિક્રિયા આપવાની જગ્યાએ પ્રતિસાદ આપીએ છીએ. પ્રતિસાદનો અર્થ છે શાંતિથી વિચાર્યા પછી યોગ્ય જવાબ આપવો. આ જ પરિપક્વતા છે. સ્પષ્ટ વિચાર માટે લેખક એક અગત્યની સલાહ આપે છે: મર્યાદા નક્કી કરવી. જો આપણે બધાને ખુશ કરવાની કોશિશ કરીએ, બધાની અપેક્ષા પૂરી કરવાની કોશિશ કરીએ, તો મન ક્યારેય શાંત નહીં રહે. જીવનમાં ક્યારેક ના કહેવું પણ જરૂરી છે. આ ના આપણને સુરક્ષિત રાખે છે, મનને સ્પષ્ટ રાખે છે અને ઊર્જા સાચી જગ્યાએ વાપરવા દે છે.
બીજું મહત્વનું તત્વ છે સ્વ અનુશાસન. સ્પષ્ટ વિચાર ફક્ત ત્યારે જ શક્ય છે જ્યારે મનમાં અનાવશ્યક આકર્ષણો અને લાલચોનો પ્રભાવ ઓછો હોય. જો માણસ સતત સોશિયલ મીડિયા, મનોરંજન કે વ્યસનમાં ફસાઈ જાય, તો મન ગૂંચવાઈ જાય છે. પરંતુ જો જીવનમાં થોડું અનુશાસન હોય, જેમ કે નક્કી સમય પર ઉઠવું, સ્વસ્થ આહાર લેવો, રોજ થોડી કસરત કરવી, તો મનને શાંતિ અને સ્પષ્ટતા મળે છે. લેખક ભારપૂર્વક કહે છે કે શીખવાની ટેવ ક્યારેય છોડવી ન જોઈએ. જો આપણે નવા વિચારો માટે મન ખોલી રાખીએ, તો વિચાર હંમેશા તાજા અને સ્પષ્ટ રહે છે. પુસ્તકો વાંચવી, નવી જગ્યા જોવી, નવા લોકો સાથે વાતચીત કરવી, આ બધું મનને નવી દિશા આપે છે. જ્યારે મન નવું શીખે છે, ત્યારે એ જૂના પૂર્વગ્રહો છોડીને વધુ સ્પષ્ટ બને છે. વિચારની સ્પષ્ટતા એ પણ શીખવે છે કે જીવન એક મુસાફરી છે, મંજિલ નહીં. જો આપણે સતત મંજિલ પાછળ દોડતા રહીએ, તો આનંદ ગુમાવી બેસીએ છીએ. મંજિલ મહત્વની છે, પરંતુ મુસાફરીનો દરેક પગલું માણવું વધુ મહત્વનું છે. જેમ કે વિદ્યાર્થી ફક્ત પરીક્ષામાં પ્રથમ આવવાના વિચારમાં ફસાઈ જાય, તો અભ્યાસની પ્રક્રિયા માણતો નથી. પરંતુ જો એ અભ્યાસની મજા લે, તો પરિણામ આપમેળે જ સારું આવશે. લેખક કહે છે કે વિચારની સ્પષ્ટતા માટે સંતોષ ખૂબ જરૂરી છે. સંતોષનો અર્થ છે કે જે છે એમાં આનંદ અનુભવવો. તેનો અર્થ એ નથી કે આપણે મહત્વાકાંક્ષા છોડવી જોઈએ, પરંતુ એ છે કે આજની ક્ષણ માટે આભારી રહેવું જોઈએ. જો માણસ સતત અસમાધાનમાં જીવે, મારે વધુ જોઈએ, તો વિચાર ગૂંચવાઈ જાય છે. પરંતુ જો એ આજની ક્ષણમાં ખુશ રહે, તો મનમાં શાંતિ આવે છે અને આગળ વધવાની ઊર્જા પણ વધારે મળે છે. સ્પષ્ટ વિચાર માટે બીજું રહસ્ય છે વિનમ્રતા. જો માણસ પોતાના અહંકારમાં જીવે, હું જ સાચું છું, બીજું બધું ખોટું છે, તો એ ક્યારેય સાચી રીતે વિચારતો નથી. સ્પષ્ટ વિચાર વિનમ્રતા માગે છે, એટલે કે સ્વીકારવું કે આપણે બધું નથી જાણતા. આ સ્વીકારથી મન ખુલ્લું રહે છે, બીજાઓથી શીખવા તૈયાર રહે છે અને સાચી દિશામાં આગળ વધે છે. લેખક એક સુંદર વિચાર આપે છે: સ્પષ્ટ વિચાર એ કળા છે છોડવાની, આર્ટ ઓફ લેટિંગ ગો. ઘણીવાર આપણે જૂની યાદો, જૂના દુઃખો, નિષ્ફળતાઓ કે સંબંધોને પકડીને બેસી જઈએ છીએ. આ બધું મનને ભારણ બનાવે છે. પરંતુ જો આપણે છોડવાનું શીખીએ, આ મારી સેવા કરતું નથી, હવે એને છોડવું જોઈએ, તો મન હળવું બને છે અને વિચાર સ્પષ્ટ બને છે. આખરે લેખક કહે છે કે વિચારની સ્પષ્ટતા એટલે સાર્થક જીવન. જ્યારે મન સ્પષ્ટ હોય, ત્યારે આપણે સમજીએ છીએ કે આપણું જીવન ફક્ત ભૌતિક સફળતા માટે નથી, પરંતુ આંતરિક શાંતિ, પ્રેમ અને સેવા માટે છે. સ્પષ્ટ વિચાર આપણને સાચા મૂલ્યો તરફ દોરી જાય છે: સત્ય, કરુણા, આભાર, ક્ષમા.
સ્પષ્ટ વિચાર એ નથી કે જીવનમાં ક્યારે અવ્યવસ્થા નહીં આવે. અવ્યવસ્થા તો આવશે જ, પણ સ્પષ્ટ વિચાર આપણને એમાં ડૂબવાથી બચાવે છે. એ આપણને માર્ગદર્શક પ્રકાશ આપે છે, જેમ અંધકારમાં દીવો. જ્યારે મન ગૂંચવાઈ જાય તો સ્પષ્ટ વિચાર આપણને યાદ કરાવે છે, થોભો, શ્વાસ લો, વિચારને નિહાળો અને પછી યોગ્ય નિર્ણય લો. વિચારની સ્પષ્ટતા એ જીવનમાં એવી શક્તિ છે કે જે આપણને અંદરથી મુક્ત કરે છે. એ શીખવે છે કે સાચી સંપત્તિ પૈસામાં નહીં, પરંતુ મનની શાંતિમાં છે. સાચી સફળતા પદવીમાં નહીં, પરંતુ આત્મવિશ્વાસમાં છે. સાચો આનંદ બહારની વસ્તુમાં નહીં, પરંતુ અંદરના સંત.